સંસ્કાર ભારતી ટ્રસ્ટ દ્વારા આયોજિત BMUN 2025નો બીજો દિવસ ઉત્સાહ અને સંકલ્પ સાથે ઉજવાયો, જ્યાં વિવિધ સમિતિના પ્રતિનિધિઓ ચર્ચા અને વાટાઘાટોમાં ઉત્સાહભર્યો ભાગ લીધો. દિવસભર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય પ્રેસ ટીમોએ BMUN 2025ની તાત્વિક ઝાંખી પકડી રાખી છે. પ્રેસ ટીમોએ કાર્યક્રમનું વ્યાપક કવરેજ કર્યું, મહત્વપૂર્ણ વિકાસોની જાણકારી આપી, પ્રતિનિધિઓ તથા દિગ્ગજોના સાક્ષાત્કાર લઈ દરેક અવાજને, દરેક નિર્ણયને ઉજાગર કર્યો છે. દિવસનું મુખ્ય આકર્ષણ રહેલ પુરસ્કાર વિતરણ સમારોહ એક પ્રેરણાદાયી પેનલ ચર્ચા સાથે શરૂ થઈ, જેમાં ઉત્પલ શાહ અને રાકેશ ભટ્ટ, ભારત ચુડાસમા અને કુલવંત મારવાલા જેવા નિષ્ણાંતો પોતાના અમૂલ્ય વિચાર રજૂ કર્યા. યુવા નેતૃત્વની ભૂમિકા, વૈશ્વિક સંવાદની મહત્વતા અને શિક્ષણમાં વિમર્શાત્મક વિચારધારા, નવીનતાની જરૂરિયાત અંગે મંત્રમુગ્ધ કરનાર દૃષ્ટિકોણ પ્રસ્તુત કર્યા. વિશેષ ઉલ્લેખ એટલે કે ઉચ્ચ પ્રશંસા શ્રેષ્ઠ પ્રતિનિધિ, પ્રેસ શ્રેષ્ઠતા માટેના પુરસ્કાર ઉલ્લાસપૂર્વક આપવામાં આવ્યા. રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય પ્રેસ ટીમના પ્રતિભાશાળી સભ્યોનું પણ સન્માન કરાયું છે. BMUN 2025 માટેના તમામ નિષ્ણાંત જજોએ ન્યાયાધીશ તરીકેની મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી, જેના કારણે કાર્યક્રમનું મૂલ્ય ઘણું વધ્યું. સંપૂર્ણ ઈમાનદારી અને દ્રષ્ટાંત રૂપે શ્રેષ્ઠ પ્રતિનિધિ મંડળ પુરસ્કાર, બેસ્ટ ડેલિગેશન એવોર્ડ જીતનાર યજમાન સંસ્થા એસએમસીપી સંસ્કાર વિદ્યા ભવને આ પુરસ્કાર એએમઆઈસીયુએસ ઇન્ટરનેશનલ સ્કૂલને અર્પણ કર્યો છે. 2 દિવસ BMUN 2025 યશસ્વી અને સ્મરણીય સમાપ્તિ સાથે સંપન્ન થયું છે. દરેક ભાગ લેવાવાળા વિદ્યાર્થી વૈશ્વિક નાગરિક બનવાની, ભવિષ્ય માટે સજ્જ નેતા બનવાની પ્રેરણાથી સંપન્ન થયો. રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.